નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ખ્યાલ છે કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીની અંદર નવીનતમ ટેકનોલોજીઓ, નવીનતમ માહિતીઓ આપવાનો આપણે અહીંથી પ્રયાસ કરીએ છીએ. આ પ્રયાસના ભાગરૂપે ઘણા બધા ખેડૂત મિત્રોએ પોતાના ખેતરમાં કરેલા અનુભવો અને કરેલા અખતરાઓના આધારે ઘણા ખૂબ સારા પરિણામો પણ મળે છે. તો મિત્રો, એ જ ક્રમની અંદર ચોમાસુ ઋતુના ઘણા બધા પાકોનું વાવેતર આપણે કરતા હોઈએ છીએ અને એ પાકોની અંદર જે આપણા માટે ખૂબ મહત્વનો અને અગત્યનો પાક ગણાય અને જેને તેલીબિયા વર્ગનો રાજા કહેવામાં આવે એટલે મગફળીનો પાક. આપણે ખ્યાલ છે કે મગફળીના પાકનું વાવેતર ખૂબ મોટા વિસ્તારમાં થાય. ગુજરાતના ઘણા બધા ભાગો, એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના મોટાભાગના જિલ્લાઓની અંદર ખાસ મગફળીનું વાવેતર થતું હોય અને ગુજરાતની અંદર દર વર્ષે લગભગ અંદાજિત વીસ લાખ હેક્ટર કરતાં વધારે વાવેતર આ પાકનું થતું હોય. એટલે આ પાકની અંદર વધારે ઉત્પાદન લેવા માટે શરૂઆતથી કઈ કાળજીઓ રાખવી છે એ પણ ખૂબ મહત્વનું છે. અગાઉના વિડીયોની અંદર ખાતર વ્યવસ્થાપનની વાત હોય, બિયારણને બીજ માવજતની વાત હોય, એની અંદર આવતા ફૂગને અટકાવવાની વાત હોય, એની ઘણી બધી વાતો કરી. આજે જે આ વિડીયોની અંદર વાત કરવી છે કે જીરોથી લઈને ત્રીસ દિવસે, એટલે કે વાવેતર જ્યારથી થાય ત્યારથી લઈને એક મહિના સુધીમાં કઈ કઈ મહત્વની કાળજીઓ રાખીએ તો એનો ફાયદો આપણને અંતે ઉત્પાદનની અંદર સારો મળે, સારું ગુણવત્તાવાળું ઉત્પાદન કહી શકાય. અને એમાં કયા કયા મુદ્દાઓ, એટલે આ ત્રીસ દિવસની જે, કારણ કે બાલ્ય અવસ્થા, શરૂઆતની જે અવસ્થા છે ખૂબ મહત્વની હોય અને એમાં કયા મુદ્દાઓ, કેવા પ્રકારની ટ્રીટમેન્ટ, કેવા પ્રકારના ઉપયોગ આપણે ખાતરો અથવા તો દવાઓના કરીએ તો એનો આપણે મહત્તમ લાભ મેળવી શકાય. અને એ આ વિડીયોની અંદર મારે મિત્રો ખાસ વાત કરવી છે. તો વિડીયોને પહેલાં તો પૂરેપૂરો જોજો. મિત્રો, આ વીડિયો શરૂ કરીએ પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે હજી સુધી આપ આ ચેનલની અંદર નવા હો, જો હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દેજો એટલે તમને ઓલ નોટિફિકેશન તમામ પ્રકારના વીડિયો મળતા થઈ જશે. અને ત્યારબાદ મિત્રો, વીડિયો પૂરેપૂરો જોઈ જો તમને ગમે અને બીજાને આપણે ઉપયોગી થવાની ભાવના હોય તો આ વિડીયોને શેર કરી દેજો, કારણ કે આ મફતનું કામ છે, આમાં કોઈ ચાર્જીસ લાગતો નથી. શેર કરવાથી એ મિત્રો પણ આ વસ્તુ જોશે અને જો એને ગમશે તો એ પણ અપનાવશે. તો મિત્રો, ખાસ મારી વિનંતી છે કે વિડીયોને પૂરેપૂરો જોવાનો, સમજવાનો પ્રયત્ન કરજો. મિત્રો, ખાસ કરીને મેં વાત કરી એમ કે પહેલાં તો જીરોથી લઈને ત્રીસ દિવસ, એટલે જેમ બાળક નાનકડું જન્મે અને ત્યારથી લઈને આપણે શરૂઆતની બાલ્યાવસ્થામાં જેમ કાળજી લેતા હોય એમ આપણો પાક પણ આપણા માટે બાળક અવસ્થામાં હોય છે. મગફળીનો દાણો જ્યારે ખેતરમાં વાવીએ છીએ ત્યારે એમાંથી કોટડો ફૂટે, દાણો બહાર નીકળે અને જે શરૂઆતની ત્રીસ દિવસ એમ મગફળીના માટે ખૂબ મહત્વની અવસ્થા હું માનું છું ત્યાં સુધી ગણી શકાય. કારણ કે શરૂઆતની અવસ્થા એ સારી કેર, સારી ટ્રીટમેન્ટ, સારી માવજત, સારી તંદુરસ્તી એને આપશું તો એ આપણે ઉત્પાદનની અંદર ફાયદો કરશે. પહેલું કામ મગફળીની અંદર અગાઉ પણ મેં વાત કરી, જે મિત્રોને વાવવાનું બાકી હોય, કારણ કે અત્યારે બે અવસ્થા છે. એક જે શરૂઆતના માવઠાના વરસાદની અંદર અથવા તો પાણીની સગવડતા હતી ત્યાં વવાઈ ગયું છે, એક મહિના ઉપરની મગફળી થઈ ગઈ છે. બીજા મિત્રો એવા છે કે જ્યાં છેલ્લા અઠવાડિયામાં પડેલા વરસાદે એને વાવણી લાયક વરસાદ થયો છે એટલે વાવવાની તૈયારી કરે અથવા તો વાવવાનું શરૂઆત છે અથવા તો વાવી રહ્યા છે. તો બે અવસ્થા છે. એટલે પહેલાં એ વાત કરી દઉં કે જેને વાવવાનું છે અથવા વાવવાની આપણે અથવા વાવવાની આપણે તૈયારી કરી રહ્યા છીએ, તો જીરોથી ત્રીસ દિવસની અંદર પહેલી કાળજી આવે, સારી ગુણવત્તાનું બિયારણ સિલેક્ટ કરીએ, બિયારણનો ઉગાવો ચેક કરી લઈએ. વાવતા પહેલાં ચોક્કસથી આપ દસ કે વીસ દાણા વાવી અને ઉગાવો ચેક કરો, કારણ કે મોંઘા ભાવનું બિયારણ હોય છે, ઘણી વખત ઉગાવો જો પૂરો ન મળે તો ખેતરમાં નાખ્યા પછી આપણે ઘણું બધું નુકસાન થતું, એટલે ઉગાવો ચેક કરીને વાવવાનો પ્રયત્ન કરીએ. બીજું, એને બીજ માવજત આપી દઈએ. જે મિત્રોને ફૂગના પ્રશ્નો છે ત્યાં હું વારંવાર કહું છું, સારી ફૂગનાશક દવા કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ અથવા તો કાર્બોક્સિન સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા પ્લસ થાયરિમ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકાના કોમ્બિનેશનવાળી દવા એક કિલો બિયારણની અંદર અઢીથી ત્રણ ગ્રામ લેખે પટ આપીને વાવેતર કરીએ. જ્યાં મુંડાના પ્રશ્નો છે એના માટે થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા એફએસ અથવા તો ઇમિડાક્લોપિડ પ્લસ ફિપ્રોનિલના મિશ્રણવાળી દવાનો પટ આપી અને વાવેતર કરવાનો પ્રયત્ન કરીએ તો એના મુંડા અથવા જે વ્હાઇટ ગ્રબ કહીએ એના નિયંત્રણ મળી શકશે. ત્રીજી, ઘણા બધા મિત્રો ખાસ કરીને પૂછતા હોય છે જૈવિક ખાતર, રાઇઝોબિયમ જેવા કલ્ચર અથવા તો એનપીકે કોન્સોર્ટિયાનો પણ પટ આપીને વાવેતર, એટલે વારાફરતી ત્રણેય ફૂગનાશક, જંતુનાશક અને રાઇઝોબિયમનો પટ આપીને વાવેતર કરીએ. આ પાયાની શરૂઆતની અવસ્થાની વાત કરું. બીજો મુદ્દો મહત્વનો આવે ખાતર. અગાઉ પણ મેં કીધા છે single super phosphate, ammonium sulphate અને મ્યુરેટ ઓફ પોટાશ, આ ત્રણ ખાતરોનું સિલેક્શન ખાસ કરીને મગફળીમાં કરવું જોઈએ, શું સારા પરિણામો મળે અને પાયાના ખાતર તરીકે વાવવાના. હવે વાત કરીએ મિત્રો, મગફળી વાવીએ છીએ એટલે મગફળી આપણે વાવી દઈએ તો એની અંદર એરડીનો ખોળ નાખવાનો ખાસ મિત્રો પ્રયત્ન કરીએ. એરડીનો ખોળ નાખવાથી પણ ઘણા બધા ફાયદા થાય છે. મગફળી તમે જે વાવો છો એટલે જ્યાંથી જીરોથી ત્રીસ દિવસની કાળજીની વાત કરું છું, મગફળી વાવી દઈએ, મગફળી આપણી કમ્પ્લીટ ઉગી જાય, શરૂઆતની ઉગ્યા પછીના જે દસથી પંદર કે વીસ દિવસની અવસ્થા છે તરત જ એને પહેલાં તો નિંદામણ મુક્ત રાખવાનો પ્રયત્ન કરીએ. આ પહેલી જે ત્રીસ દિવસની અવસ્થા છે એમાં નિંદામણ મુક્ત રાખીએ, આંતરખેડ કરીએ, બરાબરનો ટાઈમ મળે હાથથી નિંદામણ કરીએ. અને જો એવું લાગે નિંદામણનો ખૂબ પ્રશ્ન ગંભીર હોય તો એના માટે રાસાયણિક ખાસ કરીને નિંદામણ નાશક દવાઓનો પણ ઉપયોગ કરીએ. એમાં પ્રી ઇમરજન્સ તરીકે જ્યારે વાવી દઈએ તરત જ ચોવીસ કલાકની અંદર પેન્ડીમિથાલિનનો આપણે ઉપયોગ કરી શકાય. અને વાવેતર પછીના ખાસ કરીને સમયમાં એટલે ત્રીસ દિવસ, બાવીસથી ત્રીસ દિવસના ગાળાની અંદર પણ આપણે નિંદામણ નાશક દવા ઉપયોગ કરીએ. પણ નિંદામણ નાશક દવા ત્યારે જ ઉપયોગ કરીએ કે આપણને એવું લાગે કે હાથથી નિંદામણ શક્ય નથી, વરસાદની હેલી છે, તો જ આપણે નિંદામણ નાશક દવાઓ વાપરીએ. ક્વિઝાલોફોપી થેલવાની અંદર ખાસ કરીને વાપરી શકાય, ઇમિઝેથા પાયર એની અંદર મિત્રો ઉપયોગ કરી શકાય. તો આવી દવાઓનો ખાસ કરીને ઉપયોગ કરીને નિંદામણ કંટ્રોલ કરવાનું છે. એટલે ત્રીસ દિવસની કાળજીમાં આ એક મહત્વનો ભાગ આવે. હવે મોટા ભાગના મિત્રોને પ્રશ્ન એવો હોય છે કે આ શરૂઆતની જે ત્રીસ દિવસ છે એની અંદર ફૂગના પ્રશ્નો આવતા હોય, જેને આપણે ઉકસુકનો રોગ કહીએ, એટલે કે કોલાર રોટનો, કાળી ફૂગનો રોગ. છોડ ઉપાડો અને શરૂઆતના પંદર વીસ દિવસના છોડની અંદર કાળી ફૂગ નીચે લાગી જતી હોય અને છોડ મુરઝાઈ જતો હોય, મરી જતો હોય. પાછલી અવસ્થાએ સફેદ ફૂગ. એટલે આ બે ફૂગના નિયંત્રણ માટે હજી હું કહું છું, અગાઉના વિડીયોમાં પણ વાત કરી હતી, તમારી મગફળી પંદર વીસ દિવસની થાય, જમીનમાં પૂરો ભેજ હોય ત્યારે એક વીઘા દીઠ સોળ ગુઠાના વીઘામાં એક કિલો ટ્રાઇકોડર્મા અને પાંચસો ગ્રામ સ્યુડોમોનાસ ફ્લુરોસન્સ, આ બંનેને મિક્સ કરી એરડીના ખોળ, છાણિયા ખાતર કે organic મેટર સાથે મિક્સ કરી સાંજના સમયે તડકો ન હોય, ગરમીનું પ્રમાણ ન હોય, જ્યારે જમીનમાં પૂરો ભેજ હોય ત્યારે આ બંને ટ્રાઇકોડર્મા સુડોમોનાસને બહારની અંદર વેરી દઈએ અથવા ઉડાડી દઈએ, પણ પૂરો ભેજ હોય ત્યારે ચોક્કસથી પાછળની જે મહિના દિવસે આપણને પ્રોબ્લેમ આવે છે એ આપણે સોલ્વ કરી શકશું અને એટલે આ પંદર વીસ દિવસે જ ટ્રીટમેન્ટ કરી લેવાની છે. હવે મિત્રોને ઘણા બધા મિત્રોને પ્રશ્ન ત્રીસ દિવસની અંદર ખાસ કરીને એ આવતો હોય, મગફળીના છોડવાનો વિકાસ ઘણી વખત રૂંધાતો હોય, ઘણી વખત છોડ પીળા પડતા હોય, કિનારીઓ પીળી પડતી હોય, એટલે આ બધી જે સમસ્યાઓ છે એ સમસ્યાઓની અંદર ખાસ કરીને ઘણી વખત સતત વરસાદવાળું વાતાવરણ હોય અથવા આપણે ઘણા કોરડું પાઈને વાવેતર કર્યું પાછા ઉપરથી વરસાદ થયો હોય, તો આ જે સમસ્યા છે એના નિરાકરણ માટે મિત્રો પહેલો ડોઝ ઉપરથી જે હવે છંટકાવની શરૂઆત આપણે પંપની અંદર કરીએ છીએ, એની અંદર હું વારંવાર કહું છું કે વોટર સોલ્યુબલ ખાતરો, પાણી દ્રાવ્ય ખાતરો ખૂબ મહત્વનો રોલ ભજવે છે. બીજા ખાતરોની સમયાંતરે વાત કરીશું, પણ પહેલો ડોઝની અંદર ઓગણીસ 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 આપણી મગફળી પચીસ દિવસની આજુબાજુની થાય એટલે ઓગણીસ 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 ફોટોગ્રાફ સાથે અહીંયા બતાવું છું. ઇફકો, સરદાર અથવા તો સારી બ્રાન્ડેડ કંપનીનું લઈ અને એક પંપની અંદર સો ગ્રામ સારી રીતે ઓગાળી અને એની અંદર ઇફકો કંપનીનું સાગરિકા, સાગરિકા એટલે સીવીડ એક્સટ્રેક્ટ છે. આની અંદર આ બોટલનો પણ ફોટો મિત્રો સાગરિકાનો ખાસ બતાવું છું તમને, એટલા માટે હું આગ્રહ આનો વધારે રાખું છું કે સાગરિકા એક સીવીડ એક્સટ્રેક્ટ છે અને એની અંદર લગભગ દસથી અગિયાર પ્રકારના તત્વો, જેને કહેવાય સૂક્ષ્મ તત્વો પણ એની અંદર આવેલા છે. એટલે જે મગફળીના બુસ્ટર ડોઝ તરીકે જ્યારે આપણે શરૂઆતના પીરિયડમાં જ, કારણ કે મગફળી જે આપણી પચીસ દિવસ કે ત્રીસ દિવસની એ સમયગાળે જ આપણે આનો ડોઝ મારી દેવાનો છે, એટલે ઓગણીસ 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 એક પંપની અંદર સો ગ્રામ, સાથે ઇફકોનું સાગરિકા લિક્વિડ ફોર્મવાળું એક પંપની અંદર પચાસ એમએલ, આ બંનેને મિશ્રણ કરી સારો ઘાટો એટલે સોળ ગુઠાના વીઘાથી ત્રણથી ચાર પંપ કરીએ, સારો એક ઘાટો છંટકાવ કરી દઈએ. મિત્રો ચોક્કસથી કહું છું પાંચ સાત દિવસની અંદર તમારી મગફળીની રોનક ફરી જશે. આ બધું રાપના સમયમાં એટલે કે જે વરસાદનો હેવી પીરિયડ પૂરો થઈ ગયો હોય પછી કરીએ. જે મિત્રોને કોવડાની મગફળી છે, આગોતરી મગફળી છે, એ મિત્રો પણ અત્યારે ત્રીસ દિવસની હોય તો કરી જ નાખે. જેને વાવવાનું પ્લાનિંગ છે અથવા વાવી છે એને થોડીક રાહ જોઈ અને આ પ્લાનિંગમાં લઈ અને આ પ્રમાણેનો ડોઝ એક મિત્રો ખાસ કરીને ઓગણીસ ઓગણીસ અને સાગરિકાનો મારવો છે. તો આ જે મહત્વની વાત છે. અત્યારે હજી કોઈ પણ જીવાત અને ઈયળના એટેકની શરૂઆત આમ તો માનીએ ત્યાં સુધી પચીસ ત્રીસ દિવસમાં હોતી નથી, પરંતુ આ જે ડોઝ તમે મારી દેશો એટલે એને એક જુસ્સો મળી જશે, એક તાકાત મળશે. અને જે મિત્રોએ એક અગત્યની વાત એ પણ છે કે જે મિત્રોએ પાયાના ખાતરો વાવ્યા નથી, કોઈ પ્રકારના ખાતર વગર જ મગફળી વાવી દીધી છે, એના માટે પણ મહત્વની વાત એ છે કે એને પણ એને ખાતરો સ્વરૂપે single super phosphate, ammonium sulphate અને મ્યુરેટ ઓફ પોટાશ પણ આ પ્રકારના ખાતરો દઈ શકાય. આના સિવાયના કોઈ ખાતરો સિલેક્ટ કરતા હોય તો મિત્રો એના માટે સલ્ફર, ખાસ કરીને ફાડા સલ્ફર અથવા તો સલ્ફર જે તત્વ આપણે કહીએ છીએ નેવું ટકાના ફોર્મમાં આવતું હોય એ સલ્ફર પણ આના માટે ખૂબ મહત્વનું છે, કારણ કે આ તેલીબિયા વર્ગનો પાક છે. તો તેલની ટકાવારી અને ગુણવત્તા, વજન વધારવા માટે, ઉતારો વધારવા માટે આ ખાસ એક મિત્રો કાળજી લેવી જરૂરી છે અને એ પ્રમાણે આપણે આનું આયોજન ખાસ કરીને કરવું જોઈએ. તો ખાસ મિત્રો મગફળીની અંદર જીરોથી ત્રીસ દિવસની કાળજીમાં મેં કીધું એમ નિંદામણ મુક્ત રાખવું, શરૂઆતમાં વાવેતર સમયે પટ આપવો, પાયાના ખાતરો નાખવા, નિંદામણ નું ટાઈમસર નિયંત્રણ થાય એ જરૂરી, અને ઉપરથી જે છંટકાવ છે એમાં ઓગણીસ ઓગણીસ અને ઇફકોનું સાગરિકા આનો પહેલો છંટકાવ કરી દો એટલે તમારી મગફળીમાં કોઈ વધારાનો ખર્ચ કરવાની જરૂર નથી.
કોઈ તમને ભ્રામક પ્રચારો, કોઈ પેકેટ બતાવી બતાવીને વાત કરવામાં આવતી હોય તો મારી દ્રષ્ટિએ આ એક વીઘાની કે બે વીઘાની અંદર અખતરો કરી લેવાનો. જો તમને સારા પરિણામો મળે તો આખા ખેતરની અંદર કરજો. અને આનું જે કોસ્ટિંગ છે, તમે ઓગણીસ ઓગણીસ અને સાગરિકાનું કદાચ કોસ્ટિંગ કાઢશો તો એક પંપની અંદર ત્રીસથી પાંત્રીસ રૂપિયાનું કોસ્ટિંગ આવતું હોય, એટલે ખૂબ મામૂલી કિંમતની અંદર આનું કામ થતું હોય. અને વીઘા દીઠ ત્રણથી ચાર પંપ કરવાથી સો રૂપિયાની અંદર, સોથી સવા સો રૂપિયાની અંદર ખૂબ સારા પરિણામો મિત્રો મળતા હોય. તો આ વાત હતી શરૂઆતની મગફળીની, ખાસ કરીને ઝીરોથી ત્રીસ દિવસે કઈ કઈ કાળજીઓ લેવાની. મને લાગે મિત્રો આ વિડીયો તમને ગમશે. જો આ વિડીયો ગમે તો આને વધારે વધારે લોકો સુધી પણ પહોંચાડી દેજો. તમને આની અંદર કંઈ પણ પ્રશ્ન હોય, કોઈ મૂંઝવણ હોય તો મારા નંબર પણ નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબર ઉપર કોલ અથવા તો વોટ્સએપ કરીને પણ માહિતી મેળવી શકશો. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.